મહારાજ, મારો ઘરવાળો રોજ દારૂ પીવે છે અને રોજ મન મારે છે. મારે છૂટાછેડા લેવા છે મહારાજ.
ગમે તે બહાનું કરીને લડીને ગમે તે છૂટાછેડા લઈ લે ને.
તો મહારાજ, દારૂડિયાને ઘરમાં પૂરીને મારો તો છૂટાછેડા થઈ જશે?
એમને એમ ના થાય રેખા.
તો મહારાજ, એ દારૂડિયાને બોલાવો અને થોડો ઠપકો આપો, સુધરી જાય. સૈનિકો, ગામમાં જાઓ અને દારૂના અડ્ડે બાહુબલી બેઠો હોય તો ઉપાડીને લઈને આવો.
स्वागत नहीं करोगे आप हमारा?
આવો બાહુબલી, આવો. અને તમે દારૂ પીની રેખાને ચમ મારો છો? મહારાજ, હોજને હું દારૂ પીને આવું અને પછી સુખ શાંતિ ખાઈ પીને હોઈ દઉં છું, અને રેખા મને રાતના બાર વાગે બાલ પકડીને માર્યો હતો અને મેં કદી રેખા નહીં મારી.
झूठ बोलो, बार बार झूठ बोलो।
મહારાજા, દારૂડિયો ખોટું બોલે છે અને કાલ રાતે મને ઘરમાં પૂરીને મારી હતી.
જબરા ખેલ કરો તું.
એ બાહુબલી, જો હવે રેખાને તે દારૂ પીને મારી તો હું તને લેબડે બોધીને મારીશ. નહીં નહીં મહારાજ, આ દારૂડિયાને લેબડે નહીં પણ બાવાળીએ બોધીને મારવાનો.